જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા કોમલ કુકિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લસ્સી બનાવવાની છે. તો જો શરૂઆત કરીએ. પહેલાં મેં અહીંયા દહીં લઈ લીધું છે. બહુ ખાટું નહીં લેવાનું, મોડું લેવાનું, જેથી આપણી લસ્સી સરસ બને. પછી મેં અહીંયા ખાંડ લઈ લીધી છે અને પછી આપણે ચારથી પાંચ નંગ અહીંયા મેં બદામના લીધા છે અને ચારથી પાંચ નંગ મેં કાજુના લીધા છે. આપણું દહીં હતું એ આ ફ્રીજમાં મૂકેલું છે, એટલે અહીંયા બરફની જરૂર નહીં પડે. તો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. જો અહીંયા આપણે દહીં લઈ લીધું છે, મેં મોટા બે વાટકા જેટલું દહીં લીધું છે. તો પછી આપણે એમાં ખાંડ એડ કરીશું. પછી આપણે બ્લેન્ડરનો ઉપયોગ નથી કરવાનો, આપણે જ્યાં ઘરમાં ઝેરણી હોય એનાથી આપણે કરવાનું. બ્લેન્ડરનો ઉપયોગ કરશું તો મલાઈવાળું દહીં હોય તો એમાં માખણ નીકળવા કરે, એટલે આપણે આનાથી આવી રીતના આમ કરતા જઈશું. સરસ આપણું દહીં જો ફેટાય છે. બેથી ત્રણ મિનિટ આપણે એમ કરવાનું, એટલે ખાંડ નાખી છે એ પણ આપણે ઓગળી જાય અને આપણી લસ્સી પણ સરસ તૈયાર થઈ જાય. મેં અહીંયા ગાયના દૂધ હતું એમાંથી દહીં બનાવીને ઉપયોગ કર્યો છે, તમે ગમે એ પણ દહીં લઈ શકો. અને દહીંને બહુ ખાટું નહીં રાખવાનું, મોળું દહીં હોય એની લસ્સી બહુ સરસ બને. અને અટાણે ગરમીની સિઝન છે તો બધાને કંઈક ને કંઈક ઠંડુ પીવાની ઈચ્છા થતી જ હોય. જો સરસ સરસ એવું આપણું દહીં ફેટાઈ ગયું છે. જો અહીંયા દહીં આપણું સરસ ફેટાઈ ગયું છે. આપણે ખાંડ નાખી હતી એ પણ ઓગળી ગઈ છે અને આપણી લસ્સી સરસ એવી ઘાટી થઈ ગઈ છે. જો અહીંયા લસ્સી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે જો ગ્લાસ લઈ લીધા છે, આપણે સર્વ કરી દઈશું. જો આપણા ગ્લાસ ભરાઈ ગયા છે, પછી આપણે એમાં કાજુ આપણે કટ કર્યા હતા, આપણે એ એડ કરી દઈશું અને આપણે બદામ કટ કરી હતી એ આપણે એડ કરી દઈશું. તો જો આપણી લસ્સી બનીને થઈ ગઈ છે તૈયાર. અહીંયા લસ્સી બનીને થઈ ગઈ છે તૈયાર. તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો.